હા, બોલો. અરે, હોતું હશે. ના ના, તમારું કામ થઈ ગયું જ સમજો.
દેવું.
યા, ફોન કરું પછી. હા, અરે બેબી, આવી ગઈ તું? બેબી, આ તડકાની કાળી પડી જઈશ. હા, અહીંયા. હા, બોલ બોલ, આ શું ખુશીના સમાચાર લઈને આવી છે? આ બધું ઘરમાં બરાબર તો છે ને?
જો,
આ પ્લાનિંગ પ્રમાણે ચાલે છે ને?
એકદમ ફાઇન છે. જો દેવ, આ ટી-શર્ટ કેવું લાગ્યું?
હમ.
આપણા બંનેનું મેચ કરીને જ મેં તને ગિફ્ટ કર્યું છે.
હા યાર, નજર તો મારી ત્યાં ગઈ જ નહીં.
હા, પણ નહીં, તારે તો એવું કંઈ જોવું જ નથી ને? બસ પૈસાથી જ મતલબ છે ને?
ના ના, એવું કઈ નથી. બાકી તું કે, હા, બધું બરાબર છે ને?
સાચે
મતલબ કે હા, તારો હસબન્ડ કેવો છે? આ સ્વભાવ કેવો છે એનો?
એકદમ એકદમ સારો છે બિચારો, સાવ ગાય જેવો છે.
તો કયો કામથી તારાથી બચી નહીં શકે.
તો એનું થોબડું, એની શકલ જે ભગવાને બનાવી છે ને, ઓ my God! હા, એ બોલતો હોય ને તો મને તો બહુ જ હસવું આવે છે.
ખરું છે. આ તે મને ફોટોઝ મોકલાવ્યા હતા ને, મેં જોયા છે. ખરેખર શું મોઢું છે એનું યાર! હા, આ ગોરીલા જેવું, અને એમાંય ગોરીલું બિચારું સુકાઈ ગયું હોય ને એવું ટીટ માંગડા જેવું. પણ ખરેખર આ પેલા બાજુમાં જાડા જાડા કોઈ હતા, એ કોણ હતા મોતરમાં?
સિરિયસલી, એ મારા સાસુમાં છે.
My God, આટલા ડેન્જર સાસુમાં તારા હિપ્પોપોટેમસ જેવા.
હા, અરે બહુ જ ડેન્જર, બહુ જ ડેન્જર છે. અરે સાચું કહું ને તો
તો આવી બનતું હશે તારું. આ ઘરમાં તારું કઈ ચાલતું નહીં હોય.
મારું જ ચાલે છે આ ઘરમાં ગાંડા.
હા
એ લોકો કહે ને એ ચા, એ પાણી માગે ને પાણી, ત્યાં હું દૂધ હાજર કરીને આપું છું એ લોકોને.
હા, વાહ, દૂધ માંગતા હશે તો ખીર આપતી જશે પાકું.
અને અરે ઓબ્વિયસલી ડાર્લિંગ, પૈસા લેવાના છે.
હવે તું બરાબરની લાઈન ઉપર આવી ગઈ છે. આ ખરેખર આ મેં તને જેટલા દાવપેચ શીખવ્યા હતા ને, એમાંથી આ સૌથી અઘરો અને સૌથી મહત્વનો દાવ છે જે તું બરાબરનો રમી રહી છે.
તો પછી સિરિયસલી. હા, પેલો તો મારી જાળમાં એવો ફસાઈ ગયો છે મારો હસબન્ડ.
હા,
મને શું કે ખબર છે? જો હેતલ, આપણે 7 જન્મ સુધી બસ તું અને હું, આપણે બંને જ રહેવા જોઈએ. અરે મારે એને કેવું તું બુદ્ધિ વગરના, આ તારી કરતા તો મારો દેવલો સારો છે.
સાત જન્મ શું, સાત જ દિવસ છે. એને કે જે તારે આમ જો મનમાં જેટલા ફુવારા ઉઠતા હોય ને એટલા બોલવા લાગ. અને આમ જો ખાસ વાત, હા, તારા સસરા શું કરે છે? તારા સસરા, મને લાગે છે આ આખો કારોબાર તારા સસરા ઉપર ટક્યો હશે. માઇન્ડ વાળા વ્યક્તિ લાગે છે.
અરે એમને તો જે માઇન્ડ છે, આમ ગણ ને તો પાગલ છે થોડો, કૂતરા સાથે વાતો કરતો હોય છે.
છે? અરે ખરો માણસ છે, કૂતરા સાથે વાતો કરે છે.
જનાવર જેવો લાગે છે.
એકદમ. એ ઘરમાં બધા જ છે ને, મને તો એવું થાય છે કે હું ચિડિયાઘરમાં પહોંચી ગઈ હોય ને. હા, એક હિપોપોટામસ.
જોજે, આ પ્રાણી સંગ્રહાલયમાં જઈને તું પછી એવું નહીં કરતી. હા, પછી તને ખબર છે ને તારે મારી ઘરે આવવાનું છે, ત્યાં કોઈ પ્રાણી જેવા નથી પાછા. આ બની જાય કે તને પ્રાણીઓ ગમવા લાગે અને પછી એના સાથે લગાવ થઈ જાય ને લગાવમાં ને લગાવમાં બાજી બગડી જાય.
ખબર છે બેબી. સાચું કહું ને તો આપણે આ જેટલા મુર્ગા પકડ્યા છે ને, એમાંથી મને સૌથી બેસ્ટમ બેસ્ટ આ મુર્ગો લાગ્યો.
હા,
કઈ જ મહેનત જ નથી કરવાની, બસ બે ત્રણ સંસ્કારી વાતો કરી દો એટલે આવી જાય આપણે જાળમાં. અને જી.
બરાબર છે. તો હવે બિછાવેલી જાળમાં આ ઉંદેડો, હિપોપોટેમસ અને ખાસ તારું આ મગજ વગરનું ગોરીલું આ ફસાઈ જાય ને, એ આગળની રમત શરૂ કરી દે. અને જો જેટલું તિજોરીમાં પડ્યું છે ને જેટલું પડ્યું છે એમાંથી એક વસ્તુ છોડતી નહીં. પછી એ મકાનના કાગળ હશે તો પણ આપણી પાસે બધો વહીવટ થઈ જાય છે, ખબર છે ને તને?
અરે, સાચી વાત છે.
હા, ડુપ્લિકેટ સાઈન.
એ લોકોની રિંગ પણ નહીં છોડું.
અને ખાસ આ તારો, હા, એ તો તારી પાસે છે જ. હા, વાહ, વેરી ગુડ, લવ you.
આ કોની છે ખબર છે?
કોની છે?
મારી સાસુમાની છે.
અરે વાહ, ગ્રેટ.
મને એણે કીધું છે, વહુ બેટા તું પહેર, અને મેં પહેરી લીધી.
અને મારા માટે લઈ આવી, thank you so much, ગમ્યું મને.
yes.
બીજું કંઈ તને આપ્યું છે?
જો.
હા, મને લાગે છે કે આ નેકલેસ પણ મતલબ ચાંદીનો કે સોનાનો, શેનો છે?
હા, તો મારો છે. હા દેવાંગ, આની પર નજર નહીં નાખવાની ને.
સોનું જ દેખાય મને તો જ્યાં હોય ત્યાં. હા, પણ તને સોનાની જ કરાવી આપી છે ખરેખર.
હું શું કહું છું? બહુ જ પૈસાવાળા છે અને મને તો ડ્રીમ છે કે આપણે ભાગીશું ને તો એ લોકોની ફોર વ્હીલની ચાવી લઈને જ, એ લોકોની ફોર વ્હીલ લઈને જ ભાગીશું.
ફોર વ્હીલ લઈને ના ભગાય બકા, નંબર પ્લેટથી પકડાઈ જઈએ.
ગાંડા, ફોર વ્હીલમાં.
શું ગાંડા ગાંડા કરે છે?
એ વાત પણ સાચી.
હા, બીજું કઈ શું કેવું છે?
હા, હું શું કહું છું, સાંભળ ને.
તું ક્યારની કહી રહી છે, હું ક્યારનો સાંભળી રહ્યો છું.
હા, 15,
લાગે છે કે આમ જો આ સુંદર મજાના વાતાવરણમાં.
બસ આ 15 કિલોમીટર જે હું અહીંયા દૂર આવી ને, સાંભળ ને,
હા, કોનું કામ છે? અરે આ કોણ છે? કોક ફોનમાં કંઈક જતા પણ રહ્યા બેન, કઈ કામ હશે બાકી.
મને બીક લાગે છે. હા, રોજ રોજ બહાના બતાવીને હું શું આવીશ કે
ના ના, બહાના નહીં બતાવતી, કઈ નહીં થાય. 15 કિલોમીટર દૂર છે તું જે જગ્યાએ રહે છે ને એનાથી, એટલે અહીંયા કોઈ ટેન્શન નથી. તારે મને મળવા માટે જો આ ફાર્મ હાઉસ જેની સાફ સફાઈ કરવાનું કામ કરું છું હું, તો અહીંયા આવી શકે ગમે ત્યારે.
કઈ થશે તો નહીં ને?
ધંધો નાનો છે પણ પોતાનો છે. અત્યારે નાનું નાનું છે, પછી આ ફાર્મ હાઉસ આપણા નામે થશે.
ભલે ભલે, પણ આ લોકોથી મને બહુ બીક લાગે છે.
ના ના, ડરવાનું નહીં જાને મન, ડરવાનું નહીં, તારી સાથે હું છું. બેકગ્રાઉન્ડમાં જોજે, ક્યારેક પાછળ જોજે, જ્યારે જ્યારે ચિંતા થાય ત્યારે પાછળ જોઈ લેવાનું, હું હોઈશ. હા, આ સેમ્પીસ ચલ હવે
અચ્છા, મળે. હા, હું જાઉં.
ચલ, આવી જઈએ તો ફાર્મ હાઉસમાં જવું જોઈએ કે નહીં? ચલ બતાવું ફાર્મ હાઉસ આપણું.
ચાલ.
હા.